દ્રશ્ય તમે બતાવી રહ્યા છે, આ તમે જોઈ શકો છો આજે પાણીની અંદર છે તો છોકરાઓ મસ્તી કરી રહ્યા છે, પરંતુ આ ગટરનું પાણી છે જે હાનિકારક સાબિત થાય તેમ છે.
ભરૂચ શહેર અને જિલ્લામાં ગતરોજ મધ્યરાત્રિના સમયથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ભરૂચ શહેરમાં વરસેલ 1 ઇંચ વરસાદના પગલે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે ભરૂચ શહેરના મહત્વના ગણાતા શિવાશ્રમ રોડ પર પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ધોધમાર વરસાદ વરસતા શહેરના શિવાશ્રમ રોડ પર આ જ પ્રકારના દ્રશ્યોનું નિર્માણ થાય છે. પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હોવાને કારણે વરસાદી પાણી ભરાઈ જાય છે, જેનો ભોગ શહેરીજનોએ બનવું પડે છે.
Gujarat ભરની અંદર ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસાની શરૂઆતની સાથે સાથે રોડ રસ્તાને તૂટવાના બનાવો બનવા લાગ્યા છે. સાથે સાથે જે પાણી ભરાવા છે તેની પણ સમસ્યા વર્તાઈ રહી છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં ગત રાત્રિથી જ મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. કેટલાક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તમે જોઈ શકો છો ભરૂચ શહેરના જે સેવાશ્રમ માર્ગ છે ત્યાં સુધી પાણી ભરાઈ ગયા છે, ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. લોકોને આવવા જવામાં તકલીફ પડી રહી છે. સાથે સાથે જે વાહન ચાલકો છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગત રાત્રિથી જ વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જે પાણી ભરાવો છે તે જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો વાહન ચાલકો અટવાઈ રહ્યા છે અને સાથે સાથે જે ચાલનાર લોકો છે તે પણ અટવાઈ રહ્યા છે. સવારથી જ જે મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, જનજીવન પર પણ એની અસર જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે કઈ રીતેની પરિસ્થિતિ છે. આ સેવાશ્રમ માર્ગ છે, આ દર વર્ષે આ માર્ગની ઉપર પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાવાના કારણે કેટલીક મોટી સમસ્યાઓનું સર્જન થાય છે. ગત વર્ષે પણ આ જ સમસ્યા જોવા મળી હતી. આપણે એક વાહન ચાલક છે તેમની સાથે વાત કરીશું કે કઈ રીતેની પરિસ્થિતિ, તમે આ સેવાશ્રમ માર્ગ પરથી પસાર થાઓ છો, શું પરિસ્થિતિ છે?
એકદમ પાછો તો પાણીથી ભરેલો છે.
આ કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
મારી સમજથી જોતા
તમે જોઈ શકો છો કે કેટલા વર્ષોથી આ સમસ્યા જોવા મળી રહી છે. જે પાણી ભરાવો થઈ રહ્યો છે તેના કારણે વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. હાલમાં જે વરસાદ છે તે સમગ્ર ભરૂચ જિલ્લામાં પડી રહ્યો છે. વાલિયા હોય, નેત્રંગ હોય, ઝઘડિયા હોય, હાંસોટ તાલુકા હોય, અંકલેશ્વર તાલુકો હોય અને ભરૂચ તાલુકા, આ સમગ્ર વાગરા, ઝઘડિયા, જંબુસર સુધી વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવો થઈ રહ્યો છે.
બીજી તરફ ધોધમાર વરસાદ વરસતા શહેરના ડભોયાવાડ ફાટા તળાવ વિસ્તારમાં પણ જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ડભોયાવાડ વિસ્તારમાં ગટર ઉભરાતા દૂષિત પાણી માર્ગ પર વહી રહ્યું છે, તો બીજી તરફ બાળકો પણ આ પાણીમાં મજામસ્તી કરતા નજરે પડ્યા હતા. ભરૂચ શહેરમાં ધોધમાર વરસાદના કારણે જનજીવન મોટા પાયે પ્રભાવિત થયું છે. રવિવારની રજાની મજા લોકોએ વરસતા વરસાદ વચ્ચે માણી હતી.
આપ જે જોઈ રહ્યા છો તે ડભોયાવાડ વિસ્તાર છે. ડભોયાવાડથી જતો ફાટા તળાવ વિસ્તાર જે જોઈન થતો હોય છે તે નાળું છે. તમે જોઈ શકો છો જે સમગ્ર પાણી છે, જેમ કે શક્તિનાથ વિસ્તાર હોય, અંબિકાનગર હોય, સિદ્ધનાથનગર હોય, કઈ સુધીની જે તે બી સોસાયટીઓ છે તેનું પાણી, વરસાદી પાણી અને ગટરની જે પાણી હોય છે તે અહીંથી જ નિકાલ થતો હોય છે. ત્યારે તમે જોઈ શકો છો જે વખતે કાંસની સફાઈ કરવામાં આવી હતી ત્યારે કાંસની સફાઈ ક્યાંક ને ક્યાંક ન કરવામાં આવી હોય તેવા દ્રશ્ય સર્જાઈ રહ્યા છે. હાલમાં જે ગટર ગંગા છે તે ઉભરાઈ ગઈ છે અને તમે પ્રવાહ જોઈ શકો છો કેટલી ગતિએ વરસાદનું પાણી જઈ રહ્યું છે અને સાથે સાથે જ્યારે ગટરનું પાણી પણ જ્યારે મિક્સ થઈ ગયું છે ત્યારે કેટલા ખરાબ દ્રશ્યો તમે જોઈ શકો છો. આ કાળું પાણી એની અંદર મળી ગયું છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળે તો નવાઈ નહીં. કેટલાક છોકરાઓ પણ આ પાણીની અંદર નહાતા હતા ત્યારે એમના પણ આરોગ્ય પર વિચાર કરવો પડે છે. ભરૂચ શહેરની આ પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આ દર વર્ષે જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આ ફાટા તળાવ વિસ્તાર અને ડભોયાવાડ વિસ્તારનો દ્રશ્ય તમે બતાવી રહ્યા છે. આ તમે જોઈ શકો છો આ જે પાણીની અંદર છે છોકરાઓ મસ્તી કરી રહ્યા છે, પરંતુ આ ગટરનું પાણી છે જે હાનિકારક સાબિત થાય તેમ છે, તે છતાં પણ આ લોકો પોતાની મસ્તી માણી રહ્યા છે. નાના છોકરાઓ છે, નાના ભૂલકાઓ છે, તેમને નથી ખબર પડતી કે આ વરસાદનું પાણી નહીં પરંતુ ગટરનું પાણી પણ ભેગું થઈ ગયું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રશાસનની જવાબદારી હોય છે કે જ્યારે પણ આવો કંઈક વરસાદ પડતો હોય કે કશું પણ થતું હોય ત્યારે પ્રશાસને આ બાબતે ધ્યાન આપવું જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક પ્રશાસન પણ આમાં આ કાંસની કામગીરી થઈ છે તેમાં નિષ્ફળ નીવડ્યું હોય તેમ લાગી રહ્યું છે. ભરૂચ શહેરના સેવાશ્રમ માર્ગ હોય, શક્તિનાથ માર્ગ હોય, કસક સર્કલ હોય, સ્ટેશન માર્ગ હોય, કાં તો પાંચબત્તી વિસ્તાર હોય કે કતોપર બજાર હોય, આ જે કોઈ વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારો છે, તેમાં વર્ષોથી પાણીની સમસ્યા છે. તમે જોઈ શકો છો આ ફાટા તળાવ વિસ્તાર છે. ફાટા તળાવથી ફુરજા સુધી આ પાણી જાય છે અને આ જ પ્રવાહ આટલી જ ગતિએ જાય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની કામગીરી પર શંકા ઊભી થઈ રહી છે. રાકેશ ચૌહાણ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે Connect Gujarat, ભરૂચ.